તો મિત્રો, હું છું પરમાર ગૌતમ કુમાર અને શિવમ ઓટો ગેરેજમાં સ્વાગત છે. તો આપણે એવું વિચારતા હતા કે આપણે જ બહુ મોટા મેકેનિક છીએ, પણ ભાઈ એવું નથી. આપણી જોડે આવ્યો છે એક ભાઈ જેને ઘરે જાતે જ બેટરી બનાવી છે. તો જોઈ લો તમે, બીએસ સિક્સમાં બેટરી, કઈ બેટરી કહેવાય?
લિથિયમ બેટરી કહેવાય.
લિથિયમ બેટરી. અને આ ભાઈએ જાતે બનાવી. વિચાર કરો ભાઈ, જો બેટરી બનાવી દે છે આપણા ગુજરાતની અંદર, ગુજરાતનો છું ને ભાઈ, ગુજરાતની અંદર ભાઈ જો કેવા કલાકાર પડ્યા છે મિત્રો.
હા, ગુજરાત.
જો આવડત જો ભાઈની, કેટલું ભણેલો ભાઈ?
ભણેલો તો નથી આઠમી.
ભણેલો નથી, જોઈ લો ભાઈ. જો ભણેલો હોત તો આ ભાઈ શું બનાવી દો, વિચાર કરો મારા ભાઈ. એ ભાઈ એ અભણ વ્યક્તિ છે, બેટરી બનાવી દીધી, બરાબર છે. તો આ ભાઈ શું કરો? પરંતુ ભાઈ થોડો પ્રોબ્લેમ થાય છે, પૈસા પૈસાનો પ્રોબ્લેમ હોય, આવું તેવું થોડા એમના ઘરના પ્રોબ્લેમને લીધે ભણવાનું રહી જાય. અને ભાઈ અમારો જોઈ લો બધું જ ભાઈ ગાડી ચાલે, બીએસ સિક્સ ન્યૂ મોડલ ગાડી ચલાવી દે.
ખાલી ખાલી થોડો ખર્ચો ઓછો પડ્યો એટલે બેટરી સેલ સ્ટાર્ટ થઈ નહીં.
જો સેલ સ્ટાર્ટ થઈ નહીં, થોડો ખર્ચો ઓછો પડ્યો, થોડા ભાઈ પાસે પૈસા ઓછા પડ્યા તો આવી ગયું.
હા, પૈસા ઓછા નહીં પડ્યા, પણ પ્રોબ્લેમ એ આવી ગયો કે આપણે કઈ રીતના વસ્તુ મંગાવવાનું હતું ને કઈ રીતના આવી ગયું વસ્તુ.
હમ હા, બધા મંગાવવાનું વસ્તુ કંઈક ઓર હતું અને આવી ગયું કંઈક ઓર, એવું થયું છે.
હા,
તો ભાઈ માટે હા સેલ સ્ટાર્ટ નથી થઈ ખાલી, પણ બાકી બેટરી તો બનાવી દી છે ભાઈ, ગાડી ચલાવી દે, હોર્ન વગાડી દે, બરાબર છે.
એના માટે સેલ સ્ટાર્ટ નહીં થાય ભાઈ.
તો આ ભાઈ માટે એક લાઇક ને મારી આઈડીને મિત્રો સબસ્ક્રાઈબ જરૂર બને. અને આ ભાઈ માટે દિલથી હું ધન્યવાદ કહેવા માગું છું કે આ ભાઈએ આટલું કર્યું છે એની જાતે, બરાબર છે. તો મારી આઈડીને ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરી દેજો. જય માતાજી મિત્રો, જય ભવાની.